મહુવા તાલુકાના નેબ ગામના બે વિદ્યાર્થીઓએ બોક્સિંગમાં નેશનલ લેવલે પ્રથમ નંબર લાવી ગોલ્ડ મેડલ લઈ આવી ગામનું નામ રોશન કર્યું ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નેપ ગામના બે વિદ્યાર્થીઓએ ગામનું ગૌરવ વધાર્યું છે ત્યારે નેપ ગામના વિવેકભાઈ મકવાણા એ બોક્સિંગ અંડર કોચ ઓગણીસમાં પ્રથમ ક્રમ લાવી ગોલ્ડ મેડલ લાવી પરિવારનું અને સમગ્ર ગામનું ગૌરવ વધાર્યું છે ત્યારે તેજ ગામના જયેશભાઈ બોક્સિંગ અંડર સત્તરમાં પ્રથમ નંબર લાવી આ બંને યુવકોએ સમગ્ર પરિવાર અને રાજ્યનું ગૌરવ વધાર્યું છે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રમાયેલી બોક્સિંગ કોચ ટુર્નામેન્ટમાં નેપ ગામના બે યુવકોએ પ્રથમ નંબર લાવી ગુજરાત રાજ્યનું પણ ગૌરવ વધાર્યું છે મારું નામ મકવાણા મેપલભાઈ છે ભાવનગર જિલ્લાના મહા તાલુકાના ને નાનકડા નેપ ગામનો રહેવાસી છું જેમાં હું એક્સપોર્ટ પ્લેયર છું તેમાં હું બોક્સિંગ અને ઓછું રમું છું જે મને હું સતરા હાઈસ્કૂલ માં ભણતો અગિયાર બાર ત્યાંથી હું શીખ્યો છું અમારા કોચ હતા એ પ્રેક્ટિસ કરાવતા અમને અને આગળ રમવા લઈ જતા સૌ પ્રથમ મેં ભાવનગર રમ્યો ભાવનગરમાં મારો ગોલ્ડ મેડલ છે ત્યાર પછી મને આગળ રમવા જવા મળ્યું ત્યાં ગુજરાત ઓલ ગુજરાતમાં રમવા મળ્યું તો ગુજરાતમાં પણ મારો ગોલ્ડ મેડલ સ્ટેટ લેવલ ટુર્નામેન્ટ હતી ત્યાર પછી મને નેશનલ નો મોકો મળ્યો તો નેશનલ માં પણ મેં હમણાં જ તે બાવીસ ત્રેવીસ અને ચોવીસ તારીખમાં હતી ત્યાં પણ મેં ગોલ્ડ મેડલ લાવ્યો છે ને હવે આગળ પણ રમવા જવાનું છે અને હવે આગળ ઇન્ટરનેશનલ રમવાની છે જે નેપાળમાં છે જે તારીખ તો નથી આવી પણ તારીખ આવશે ત્યારે રમવા જવાનું છે અને ત્યાં દેશ માટે રમવા મોકો મળે છે તે મારા માટે ખૂબ જ મહત્વનું કહેવાય મારું નામ ગોવા છે જયેશ છે હું ભાવનગર જિલ્લાના નવા તાલુકાનો રહેવાસી નવા તાલુકાના મેઘ ગામનો રહેવાસી છું અને મને રમત રમવાનો નાનપણથી શોખ હતો તેમાં મને મારા વાલી તથા મારા ઘરના બધા સદસ્યો તથા મારા દાદા ફૂલ સપોર્ટ કરતા અને મારે પછી હું નિશાળા રમવા નિશાળા ગયો ત્યાં પણ મને ફૂલ સપોર્ટ મળ્યો અને મારા શિક્ષકો પણ ખૂબ સપોર્ટ કરે છે અને મારા મિત્ર એને પણ સપોર્ટ કર્યો અને મારે જ્યારે પણ જરૂર પડે ત્યારે મિત્રને ને કહું કે અહીં આવો કે આ કામ છે કે ઓલું કામ છે તો મારે ગમે ત્યારે આ ધોળી આવે છે અને મારું કામ કરે છે અને તે મને ફૂલ સપોર્ટ કરે છે અને આગળ રમવા માટે પ્રોત્સાહન કરે છે

અન્ય સ્પર્ધાઓનો કોચ તરીકે પણ અહીંયા ટ્રેનિંગ આપવાનું કામ કરે છે અને એમને શાળા પરિવાર અને પોતાના નેટ ગામનું ગૌરવ નેશનલ કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવી અને વધાર્યું છે આગામી સમયમાં તો ઇન્ટરનેશનલ કક્ષાએ આ બોક્સિંગની સ્પર્ધામાં આ પોતાના રાજ્યનું અને રાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરવા માટે જોશે તો શાળા પરિવાર વતી અને સમગ્ર નેટ ગામ વતી એમને હું શુભેચ્છા પાઠવું છું કે તેઓ નેશનલ કક્ષાએ જેમ ગોલ્ડ મેડલ મેળવ્યો એમ ઇન્ટરનેશનલ કક્ષાએ પણ ગોલ્ડ મેડલ મેળવી અને ગામનું પરિવારનું શાળાનું નામ રોશન કરે એવી શુભેચ્છા પાઠવું છું જય હિન્દ જય ભારત